તો મિત્રો નમસ્કાર, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો પહેલાં તો મિત્રો ભૂપેન્દ્ર પટેલની સાથે મિત્રો જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો, બધા લોકો મિત્રો એનો જોરદારથી એનો આંદોલન કર્યું છે. ચાલો આખો તે પહેલાં વિડીયોની ક્લિપ સાંભળી લો.
બચુ ખાબડની ધરપકડ કરો, ધરપકડ કરો, ધરપકડ કરો, તપાસ કરો, તપાસ કરો, તપાસ કરો. બચુ ખાબડ રાજીનામું આપો.
તો મિત્રો ખરેખર બધા લોકો મિત્રો આવી ગયા છે, કારણ કે મેદાનની અંદર, કારણ કે આ બસુ ખવડ છે તેને મિત્રો સો કરોડ રૂપિયાનું કૌભાંડ, મનરેગા કૌભાંડ કર્યું છે. એટલે કે સો સો કરોડ સો કરોડનું મિત્રો તેને કૌભાંડ એટલે કે બ્લેક મની કરી અને સંતાડી દીધી છે. કારણ કે અત્યારે મેદાનની અંદર બધા લોકો આવી ગયા છે અને બધા લોકો એમ કહે છે બસુ ખવડ એટલે કે ભૂપેન્દ્ર પટેલના પ્રધાન બસુ ખવડ તેને કૌભાંડ કર્યું છે. મિત્રો સો સો કરોડ રૂપિયાનું કૌભાંડ કરી નાખે છે અત્યારે. જોવો તો ખરો મિત્રો, ભાજપની અંદર એટલું બધું મિત્રો આ અત્યાચાર મિત્રો આ બધા લોકો માથે આટલો બધો, કારણ કે સો સો કરોડ રૂપિયાનું મિત્રો એક વારને આ ખાલી કૌભાંડ મનરેગા કૌભાંડ આ બહાર નીકળ્યું છે સો કરોડ રૂપિયાનું. તો મિત્રો આવા તો ઘણી વાર આ કૌભાંડ થયેલા છે, એની અંદર આપણને કોઈને કંઈ ખબર નથી. અને આપણે અત્યારે સૌ કોઈ લોકો મિત્રો આપણે જોવી છે કે આપણે ગરીબ લોકો જે અત્યારે દિન અને રાતે મહેનત કરી કરે બસો ને પાંચસો કેમ કમાય છે ને મિત્રો, જે લોકો કમાતા એને ખબર હશે. કારણ કે અત્યારે દિવસે ને દિવસે મોંઘવારી એટલી વધતી જાય છે, કારણ કે રોજના પાંચસો રૂપિયા કમાય તો પણ મિત્રો અત્યારે ઘટ પડે છે. અત્યારે બધા લોકો મિત્રો આખો દિવસ ક્યાંય જો કામ કરે ને તો ત્રણસોથી ચારસો રૂપિયા તેની મજૂરી ચૂકવવામાં આવે છે. અને એની અંદર મિત્રો આવા આવા નેતાઓ મિત્રો આટલા આટલા સો સો કરોડ રૂપિયાના કૌભાંડ કરી છે. તો મિત્રો એનું હવે ખરેખર હવે ભાજપવાળાનું મિત્રો પન્નું કપાવવાનું છે, કારણ કે આ લોકો મિત્રો આવું જુઓ તો ખરા સો સો કરોડ રૂપિયાનું કૌભાંડ બહાર લઈને આવે છે અને સૌ કોઈ લોકો સામે બતાવે છે અને એમ કહે છે બસુ ખવડને હવે ધરપ ધરપકડ કરો અને અને રાજીનામું આપવું. કારણ કે મિત્રો જે સોશિયલ મીડિયા અંદર મળતી માહિતી છે તે તમારી પાસે સાચી જાણકારી પુગાડવાનો હું પ્રયત્ન કરું છું. આપણે કોઈની ટીકા નથી કરતા, પણ ખરેખર જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે ચાલી રહ્યું છે, જે અત્યારે કૌભાંડ આવા થઈ રહ્યા છે, તેની જે લોક લોકોએ બધી કૌભાંડ ખોલા ખુલાસો કર્યો છે તેની આપણે વિડીયોની ક્લિપ સૌ કોઈને બતાવીશ. તો મિત્રો આજનો વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા નવા ઘણા બધા વિડીયો લઈને તમારી સાથે આવવાનો છું. તો રેગ્યુલર મારા વિડીયો તમારી સાથે પોગતા રહે, તો એટલા માટે બધા લોકો જેટલા પણ મારો વિડીયો જોવો છો તે બધા લોકો મિત્રો હવે આ વિડીયોને શેર કરી દેજો, કારણ કે આ બચુ ખાબડ મિત્રો સો સો કરોડનો મિત્રો કૌભાંડ કરી નાખે અને આપણે ઘરે બધા લોકો ગામડામાં અથવા કોઈ પણ જગ્યાએ મજૂર જે મજૂરી કરે છે તેને ખબર છે કે ત્રણસોથી ચારસો રૂપિયા આખો દિવસના કમાય તો કેવી રીતના કમાય છે તે લોકો. અને એની અંદર આવા નેતાઓ મિત્રો સો સો કરોડ રૂપિયાના કૌભાંડ કરી નાખે છે. તો મિત્રો આપણે તો આ મોંઘવારી ન હોય તો શું થશે? કારણ કે હવે દિવસે ને દિવસે આ જનતા મિત્રો હવે શું કરશે? કારણ કે મરવાના દિવસો જનતાને આવે છે, કારણ કે સો સો કરોડ રૂપિયાના મિત્રો કૌભાંડ કરી નાખે એટલે મિત્રો કોઈ નાની માના ખેલ નથી હો. હા.